ઘઉં આયા કે નહીં આયા?
ના, ઘઉં તો હાજી, પણ થોડી ઢાઢ વધારે પછી આવું પરા.
દાઢ તો વધતે વધશે, પેલા ઘઉં આવા પડે તમે.
પાક થોડો સારો પાકે એટલે ઢાઢ વધારે એટલે ભાવ આવું પરા ઘઉં.
એ વાત તમારી હાચી.
કહું વાત વાવ અને કોઈ ની વસ્તી વચ્ચે વાતું ચમ કરો હો?
તમે કેમ કહો?
ડાયો ડાયા રીતે રહો ને દોઢ ડાયા બનો, વાતું મત કરો ને પથારી ફરી જાહે.
તમે કહો કે ને?
તમન કુ ભલજીન ચમ એમ કહીને આયા રાખી બોર ચાલુ કરીને હુઈ ગઈ.
મારે શું કરવા કેવું પડે ભલજી?
ભલજી કહેતા હતા કે મને શંભુજી આઈને કહી જાય.
હું શું કરવા કહું ભલજી?
જૂઠું મત બોલો.
હું શું કરવા કહું ભલજી? મારે શું
ઈ મન કહેતા હતા.
ધનાજી, તમે ખોટી મગા માથાકૂટ મત કરો. આ તો એને તો એ હોબળા ફેરશો છે તમારે.
વચ્ચે મત બોલો ને, હલકે જે વચ્ચે બોલશે ને પથારી ફરી જાય.
વગર કોમની કોઈની પથારી ફેરવો તમે.
હલકે આ ફેર જવા જેવું, હલકે ફેર કીધું ને તો પથારી ફરી જાય તમારે.
હા, હેડો જો હવે.
શંભુજી, તમે હતા બીવાઈ ગયા, હું હોત ને તો એની પથારી ફેરવી નાખોત.
તમને દા ખેતરમાં તો ભમાયા હતા એને.
એ તો મારો વખ હતો એટલે.
તો આજ મારે એવું જ છે, મારો હક હતો ને એટલે હું ચૂપચાપ બેસી રહ્યો, નકર હું પાછો પડું લે.
આ તો મુએ પાછો પડે એવો નહીં.
એ વાત તમારી સાચી. આ તો સમય સમયનો ખેલ હોય. એક બે માથા મળી ગયો હોત ને એને ખબર પડી જત, ભમાયો હોત ને એને,
એને ભમાવે તો સારું હતું.
એની પથારી ફેરવી હોત તો મેળ આવી જત આપણે.
એ તો મળી રહે.
લે ધનાજી, તે ફરી આયા?
હા, ગામમાં જતો.
લે ઉલા ચિયા બેઠા હતા આપે?
એ તો આપણા ગામમાં ગાડી જલી ઉભેઠું છે.
ચિયા સી?
શંભુજીની.
લે શંભુજી નહીં એમ?
રાતે તાપ કરીને કોકની વાતું કરીને હવારમાં પથારી ફેરવી.
આ વાત તમે લાખ રૂપિયા કરી.
તમે ચેજો.
અરે હું હવે તાપે છું ને,
જાતા હો.
તાપે જવું પડે ને પછી શિયાળાને ખોટું લાગે એમ કે આ દુવાન તો ટાઢે નહીં વાગ.
કરતા હશો ગામમાં કોકની વાતો.
એ તો ઊંઘી છે એટલે તમને કીધું વળી.
શંભુજી, કોકની વાતો ના કરે યાર તમે તો.
એ તો હાસુ તો ગમે એમ કેવું પડે એને.
શંભુજી, આ તો ઝઘડાની બીક આવે ને તો ધનાજીની હાલ હમણાં પથારી ફેરવી નાખું હું.
લા ત્યાંની પથારી ફેવરવી કપૂરજી તમારે?
એ વાત
એટલે ધનાજીની.
કુની?
ધનાજીની વળી.
લા તમારા માય કાંગલાના કોમની ધનાજીની પથારી ફેવરવાનો. એટલે અમાર જેવા આ તો ધનાજીની પથારી ફેવરી હોય.
તમારે તો ખાલી એક જ ગોમ, દારૂ પીવાનો, વધે જઈને ઘરે તમારે ઘરે પોતાની પોતાની પથારી ફેરવવાની.
એટલે અમે અમારી પથારી ફેવર તો ભલ ભલાની પથારી ફેવર હોય.
એટલે
શું ધૂળ તમે પથારી ફેરવતા? તમારે તો બે વીની પથારી ફેરવતા આવડે. તમારા ઘરની ને કોકનો અવસર હોય એની.
એટલે જેની પથારી ફેવરી ખાલી મને કહેજી.
પેલા ધનાજીની.
એટલે એક ધનાજી, હું ચાર ચાર ધનાજીની હું પથારી ફેવરું.
એવું હોય ને તો શરત 1000ની લગાવવા પડી. લ્યો હેડો.
માર ભાઈને 1000 રૂપિયા નહીં આલો ભાઈ.
શંભુજી, તમે શરત પાડો ભાઈ, જેમ કે હીરા બે ધોકા છોડીએ ને તો એ તમારા પૈસા વસૂલ થઈ જાય અને નોમે તમારું નહીં આવે.
એ વાત તમારી હાસી હો.
હા, તો પાડો ભરી શરત, હેડો.
શરત પાડો ભરી 1000 રૂપિયા તો થઈ ગઈ આપણે 1000 1000ની શરત.
હા, પાડો ભરી.
હેડ થઈ ગયું.
હા, શંભુજી ત્યાં ઘરે જઈને એની પથારી ફેરવી લાવવાનું તમારે.
હારું હેડ, હારું ફેવરી નાખ હેડો.
આ 1000 રૂપિયા રોકડા કેશ હું તો આલી દઈશ.
હારું.
હા.
અને એની પથારી ફેરવતે ફેરવતે તમારી પથારી ના ફેરવાઈ જાય.
અમાર તો પથારી જ નહીં કરેલી, હું ફેવરે.
હા, જા હડ.
શંભુજી, એવું જ નક્કી કે અરે ઈને પથારી જીવરવા જાય.
એ વાત તમારી હાસી હો. હા, મેન ભૂલથી આપણે તો આપણે શું કરો?
આ તો ઈને ચીડે ચીડે જા આપડી.
જોવા જો હડો, એ આપણે આપણી ઓશે જુઓ.
આપણે ચા કોઠે જઈને બે જા.
લે.
એ ઉભા રહો.
ઉભા રહો.
બોલો, શરત કેન્સલ નહીં થાય પેલી વાત.
હા હા, પણ અમને તમારા ઉપર વિશ્વાસ નહીં આવતો તો તમે હે ને એ જઈને આપણે ધનાજીની પથારી ફેવરો, અમે અમારી ઓશે જુઓ ને તાણે મને વિશ્વાસ આવે.
હારું કોઈ નહીં ભાઈ, હેડો મારા અંગાત. અમે તો ઈમાનદાર માણસ છો. જે થાય કઈ કરત. પથારી ફેવરત તોય કહી જોત ને ના ફેવરત તોય કહી જોત.
અમે એ ચા કોઠે બે જા, હેડો.
હારું હેડો.
લડો.
ના, એને આગળ કરવા દે. આગળ.
જડ આગળ હેડો.
કેટલા પગે ચેલો દારૂ પીધો છે.
તમને કહું, દારૂડિયા તો ઈમાનદાર હોય. એક પોટલી પીન તો એક જ કી દહ નાખી કોઈ.
અવાજ મત કરો, અવાજ કર્યા વગર પથારી ફેરવવાની છે એને.
અવાજ કર્યા વગર
હા.
ના, એક વેટાડી ન કરો હમણાં, હેડો ચૂપચાપ.
ના ખોટું મારી તો હેડજુ.
ચૂપચાપ હેડો, અવાજ કર્યા વગર પથારી ફેરવાની. લ્યા, એક તો આ ફગ ફગ કરી છે. તમે હેડો ને.
મને તો લાગતું નહીં યાર આ ફેવરી.
એટલે આપણે હવે હંતાઈ જો, નકર આપણી પથારી ફેરવી જાય, જોઈ જાય તો.
હા, આપણે ત્રણ જણા આટલે હંતાઈ ગયા.
તમે વચ્ચે હું એક પથારી ફેરું.
આ જો, આ ચમ ગોળ ગોળ ભમ ભમ કરી છે? કોઈ ધોકો બીજો હાથમાં નહીં લેતા?
મને તો એવું જ લાગે કે ડાયરેક્ટ ગળું જ દબાવશે યાર.
એ વાત તમારી હાચી હો. આપણે હંતી જો, આપણે સાવા ના થો તો કે આપણે તૈડનું નામ આવશે.
હોય ને હોય.
તમે નેટ ગાડ્યા તાર પાછા આવી ગયા મારી પથારી ફેરવા.
એટલે લાવો પૈસા.
શિવભાઈ તો સાવા કર્યા.
હવે આપણે ત્રણ જણા હોયથી નીકળવાનું કરો, નકર આપણે ધનાજી આપણી પથારી ફેરવી નાખશી ભાઈ.
લે ઉડો હડો.
લેડો, ઉડો, હેડો.
શું છે શિવબા?
એટલે આ એક વાત હતી.
શું વાત હતી?
કોઈ નહીં, તો અમારી વાત હતી.
સારું તો જાઓ હો.
મારું તો કોમ પૂરું થઈ ગયું, મારે તો હું તો હેડું જ ને.
સારું તો જાઓ.
સારું હેડો, હું છું સુખી તો હેડો.
નકર આપણી પથારી ફરી.
એ પૈસા લાવો, પૈસા લાવો.
ત્યાં શિવભાઈ તો કોઈ ના કર્યું.
હોય એ તો કોઈ કરી ના કીધા વળી હું.
હા.
કાયદેસર પૈસા દીધા, લેવાના 1000.
જો આપણે 1000 રૂપિયા લેવાના
આ તો કે હો 50 રૂપિયા સી.
હોય વાત હાચી.
એ તો રોકડા રોકડા લઈ લેજો તઈ તાર.
હઉ. હા યા જુઓ ફગતા ફગતા.
હા, જો કે કેવા પગી રહી.
આ દારૂડી પગતું પગતું આવે ભાળ.
કશું તો કરી ના કીધું.
એટલે લાવો પૈસા.
શેના પૈસા? શરત તો અમે જીત્યા હો.
એટલે આ શરત તો હું જીચો.
કેવી રીતના?
પૈસા અમે રીતે આવે ને કે મજા નહીં આવે પહેલી વાત.
પણ કેવી રીતના જીત્યા એ તો કહો.
એટલે મેં પથારી આખી ભમાઈ નથી.
એટલે એમ પથારી ફેરવા નતું કીધું, એનું હાથ પગ ભગવાન કીધું તું.
તો અરે એમ તો કોઈ ના ભાજી કે તમે ના ભાજી કો, તમારમાં તાકાત નથી એટલે જ મેં કીધું તું કોઈ.
અને પથારી તમે ખાલી મોસાની ફેરવી હતી, એની કે પથારી ફેરવી હતી?
ઈ પથારી જ કહેવાય ને, બધું એક જ કહેવાય.
પણ એ તો એ પથારી ના કહેવાય, એ તો તમે ખાલી મોસાની જ પથારી ફેરવી હતી, તમે કોઈ કરી જ ના કીધા.
એટલે આ પથારી આમ તો ભમાઈ હતી.
એ તો હવે તમે મોસો ભમાયો પરો છે.
એમ નથી ફેવરવાની, હાથ પગ ભાગવાના તૈયાર.
તો
બોડું ફોડવાનું હતું લ્યા.
એસા કરતા હે તું શરત મેં યાર, આવું ના ચાલે.
એ તો હોય પગની જ, કોઈના પગની જ પથારી ફેરવી, આ શું પથારી ફેરવતા હશે હારે?
હા,
એટલે આ તમારા માયા કાંગલાનો કોમ નહીં.
આ ઊભો રહેવાનો ઠેકાણો નથી.
એ તો
આમ અમાર જેવા જ આ પથારી આવો કોમ કરી, તમારા જેવા માયા કાંગલાનો કોમ નહીં.
અલ્યા એ એમ
હવે અમે
એટલે બીજાની બીજાના કરે.
પથારી તો નાનો છોકરો ફેવરે.
હા,
એટલે આ લૂંટી કપડા તું સીટ થાય
એમ તો નાનું છોકરું પથારી ફેવરે, હાથ પગ ભાજીને આવવાનું હતું ને.
તમારા.
હજાર ના 2000 આલો તને મુજા.
એટલે આ તમારાથી હવે
નકરો દારૂ મેં કરતો હોય ને પાછો
એ તમે શેટા ઉભા રહો અને થોડું હમું ઉભા રહો.
તમારાથી ઉલ્યો મોસો નહીં ઉપડાતો અને તમે હવે પથારી ફેરવવા આયા.
હવે તમે નેટ નેટ તો મોસો ઉપાડ્યો છે તમે નેટ.
જતા રહો ખોટા.
આ પગારના ઠેકાણા ઊભું રહેવાના.
હવે
આવું આ ઊભા જો જોકી.
એ પથારી ભરી ગઈ દેવાની, હવે ઉભા રહો પડશો.
એટલે આખા તમે ઊભા રહેજો, દારૂ નકરો મેકાળો મેકાળો તમે.
એટલે આ ખોટો મારવો પડશે.
દારૂ મેકાય છે પાછો.
જા વાઘો જા.
અમીર પૈસા લાવો.
એમ થોડા કોઈ પૈસા મળે? શરત તો અમે
હા
પૈસા ના હાલતા શંભુજી, પૈસા ના હાલતા, પૈસા
જીત્યા, તમારે 1000.
પૈસા નહીં આવે ને તો મજા નહીં આવે.
રોકડા રોકડા અમારે લેવાના આવી.
હા
લૂંટી કપા પહેલી પહેલી વાત તો કહી ગયું તને.
તારા પાસેથી પૈસા લેવાના હોય, મારે 1000 રૂપિયા.
હા, કાયદેસર આ તો સરસ જીત્યા તમે તો કર્યું ઓમ ઓમ હતા ઈ ઓમ ફેવર્યા હો ફક્ત.
હું જીત્યો હું શરત.
ઈ તો હવે નાનું છોકરું કરે પર લ્યો.
હા,
હા
તમારે બોલવાનું આવતું નહીં, તમારી કોઈ શરત નથી, તમે ચૂપચાપ રહો.
હતા તો અમે ભેગા જ વળીશું.
તમે આમાં
હા,
એટલે તમે હવે ના, તમે હવે કહેવાના દોસ્તાર દુશ્મની આવે ને તો તમે ઉડી જાઓ હવે.
દોસ્તારી
એટલે ના ઉડ્યો કઈ એમ તો
આ આવી ઉભા રહ્યા એમ તો.
તમને કહી દીધું.
તમારે પગની પતારે ફેરવી જઈને તમે શું કહેતા હશો હવે અમે?
એટલે આ તમે બીજાને કહો, તમે રહ્યા જ હવે બીજાને તમે
તમે હવે હમા
અરે તમે આગા ઉભા રહી નકરો
મોસો ઉપાડતી શીખલો.
એ બધી વાત હોય, તમે હમા ઉભા રહો, પેલા કોટમ ભરજો હમણાં પાછું.
દારૂ મેકાયો હોય. હા,
એટલે તમારે મેદાન સાફ કરાવવું પડ્યું.
આ તો તમારે તે ઠેકાણા નથી ઊભું રહેવાનો.
તમારા પગને ઠેકો નથી, હારા પગને.
આ સંપર્ક હઈ
હવે લૂંટી
હા,
છે.
કાપડા તારા વાળને ઠેકું નહીં.
ઓના કોઈ ઠેકાણા જ નહીં હોતો કદી.
અરે એ હમો એ રેવા દે લા. એમ
એટલે એ મારવા જ
હા,
એમ છોડો મત.
નહીં.
શું દારૂ પી ગયો? આપણે એમ જેવું ના
એટલે
કદી હોતા જ નહીં
થવાય હવે.
ખોટો મારવો
ઠેકાણો.
એ તું ઘરે જા લ્યા. એ
મારવો પડશે.
ઓન
તમે ઘરે જતા રહો.
ઘરે
શિવજી,
મેલવા દે, ઓન મેલવા દે.
જવાનો.
ના,
શિવબા, તમે ઘરે જતા રહો.
એટલે
પૈસા લાવો.
પૈસા પૈસા એ તમને હવાર હવાર લાવી દો.
નહીં હાલવા શું કરી લે? એટલે તું શું કરી લે? હા, લડવું છે તો આવી જા, લે લડવું હોય તો.
ના, મારા પૈસા, મારા પૈસા,
એ તમે છેડા દો.
એ તો ખમતા છે નહીં કોઈ એમ તો આવી ગયા
હવે લડવાનું નહીં,
મારા
તો.
હવે લડવાનું નહીં.
હા
શરતના પૈસા લાવો.
ભુરાજી, ભુરાજી તમે હેડો
તમે તમે
મારા શરતના
ખાલી.
તમે
હેડો, હું હવે
પૈસા.
તમે મારી વાત સાંભળો, તમે ઘરે જતા રહો.
ઘરે દૂધ નહીં આલું.
અરે હે ભુરાજી ઘરે જા, ભુરાજી ઘરે જા, હેડો હવે.
આ તમે દારૂ પી ગયા, તમે ઘરે જતા રહો. એ હું હવે તમારા બાજુ નહીં પડતો, તમે હવે તમે કરો. હવે હું ઘરે જઉં. હવે તમારા બાજુ નહીં ખબર.
હા લ્યોડો, એટલે તમે હેડો હવે, ઓમ હેડો.
તમે લાવો પૈસા મારા.
શરત તો હું જીત્યો, હવે તું ચેડે ચેડે ચો હવે હેડ, હવે તું એ ઘરે જઈને હુઈ જા.
એટલે હું તમે કહેતો હતો ને ઓલા કહેવાના હેડા પર આ પૈસા લાવો.
હવે એ શરત તો હું જીત્યો, હવે ઘરે જઈને હુઈ જો.
પૈસા લાવો ને હું તમે ઘેર ચેડે ને ચેડે આવ્યું હોય.
હા આવજો જો હડો, હવે હેડો પરા.
એટલે હાલો પૈસા લાવો.
હા પૈસા પૈસા કોઈ ના મળી, ઘરે જો હડો, હવે હુઈ જો.
હું તો તમે ઘેર આવીને સુઈ જાય. પૈસા લાવો પેલા.
હા પૈસા પૈસા ના મળી, હેડ હવે ઘરે.
ના ભાઈ, હું તો તમારે ચેડે ને ચેડે આવી, પૈસા જોઉં મારે.
હવે ચેડે ને ચેડે જો, હવે ઘરે જઈને હુઈ જા.
ના ના, પૈસા જોઉં મારે.
પૈસા પૈસા કોઈ ના મળી, તારા પાસેથી 1000 રૂપિયા લેવાના છે મારે.
મા પાસે તો કોઈ ઢેખાડવું નહીં.
ઓય તું તો લુક્કો છે, મને ખબર હે. જા હેડ હવે તું ઘરે જા હેડ.
ના ના, મારે પૈસા જોઈએ.
એટલે જા ને તું હવે, એક તો શરત તો હું જીત્યો હું,
ના મારે પૈસા જોઈએ.
તો હું તો આ ઘરે હેડ્યો, આબુ જ હેડ જગા કોઈ નહીં.
યાર લાયકી મારા 1000 રૂપિયા.
એટલે મારા ભાઈ નહીં જા, ઘરે જઈને હુઈ જા.
ના ભાઈ, મારે તો 1000 રૂપિયા જોવી. શરત હારા ને તમે.
નહીં હું શરત જીત્યો હું, જા તું કાલ 1000 રૂપિયા લઈને મને હાલ દે જા.
ના, હું જીજાવું.
એટલે હું જીત્યો હું, જા હવે ઘરે જઈને હુઈ જા તું. માર પાસે
હમણાં ખોટા માર ખાઓ હમણાં, ભાઈ કોઈ બચા નહીં. આ 1000 રૂપિયા લાવો હમણાં.
નહીં, મારા પાસે પૈસા, જા હવે.
લે આ ખોટા માર ખાઓ.
હા, મારા પાસે પૈસા નહીં, જા હવે.
ના, માર તો જોવું, હું તમારા ઘેર આવી, માર તો પૈસા જોવું પહેલી વાત હે.
એટલે આ ઘરે જઈને હુઈ જા, મારા પાસે એક રૂપિયા નહીં.
ના, હું તો સરસ જીત્યો, માર તો પૈસા જોવું.
પણ મારા પાસે પૈસા હોય તારા આલું હું તમને.
ના ભાઈ, પેલા શરદી ખિજામ રે, અમે ભાડા આર્યા ખિજામ. 1000 રૂપિયા લાવો ને માર ખાઓ.
નહીં લા પૈસા, જાય.
રાતના ચેની માથા કૂટે તમારે?
અલ્યા.
એટલે આ અમે આ શરત પાડી હતી વન ઊંઘાત, એમ કે ઓલા ધનાજી છે ને ઈવાની પથારી આમ ભમાવાની, એમાં મેં શરત પૂરી પાડી તો પછી ઓન 1000 રૂપિયા ના લાય.
હા, ચેની શરત? હા હા, હાલેવા પડે, ઈ તો કાયદેસર હાલવા પડે.
હા, તો હારા આવતા નહીં.
શંભુજી તો તમારે કાયદેસર હાલવા પડે. હાલો રા.
પણ હોય ને પરબતજીને કોણ સમજાવે કે પથારી ભમાવાની નહીં, હાથ પગ ભાગવાની શરત રાશી હતી. હવે સમજાવે કોણ યન?
હવે શું વિચારો? હાલો.
લાવો.
પણ હવારે માલી મારા પાસે પૈસા નહીં.
આરે મેં ભાલા આરે ભાલો.
હાલો.
લ્યો.
હવે તમારો હિસાબ પૂરો ને?
ઉભા ઉભા રહો, ભાલા નકલી જ નહીં ને. અસલી.
હિસાબ પૂરો ને?
હા, મારો હિસાબ પૂરો.
લેડો, હવે છૂટા પડી દો.
સારું હારું. હવે શરત લગાવે ને તો આવજો પહેલી વાત.
એટલે જા નેટ, નહીં લગાવી શરત.
એમ જ ના આવે તો હું કર શરત લગાવો?
હવે નહીં રાખવી, જાય ને હવે.
ઘરમાં એક રૂપિયા ના આવે, શરત લગાવવા આવી જાય યાર, ભાવત ખરી.
ધનાજીની પથારી ફેવરતી ફેવરતી મારી પથારી ફેવરાઈ ગઈ.
આ મારો બનાસકોઠો આ.